તો નમસ્કાર દર્શક મિત્રો, આપણે ગુજરાત ઉપર થોડીક ચર્ચા કરવી ને ખાસ કરીને દારૂબંધી ઉપર. દારૂબંધી <laughs> આપણે ખાલી કહેવાય છે દારૂબંધી, ક્યાંક લખ્યું છે એમ આપણે સરકારી દસ્તાવેજમાં કે ગુજરાત ઉપર દારૂબંધી છે એવું લખ્યું હોય ખાલી, પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર એટલે તમે ગામડે ગામડે નીકળો, સિટીમાં નીકળો તો તમને ખબર પડે કે ઓહો, દારૂબંધી છે. તમે રોડે ચડો, એવો એક રોડ બાકી ન હોય, તમે બે સાઈડ જોતા જાઓ તો તમને ઇંગ્લિશના બાટલા ખાલી મળે, બિયરના મળે. ટોટલિંગ જગ્યાએ, એક જગ્યાની વાત હું નથી કરતો કે ભાઈ આ ઇલાકામાં જાજુ, ઓલા ઇલાકા નહીં, ટોટલિંગ તમે નાના છેવાડાના ગામડામાં વ્યા જાઓ ને તોય તમને દેશી મળી જાય અને ઇંગ્લિશ મળી જાય. પણ આમાં કેવું છે, પીતા હશે ઘણાય માણસો, પીવે તો જ વેસાતો હોય ને, ઝાઝા પીતા હોય તો જ વેસાય, નકર તો દારૂબંધી હકીકતમાં થઈ જાય ને. પણ આમાં કેવું છે, બેયનો વાંક હોય, પીવાવાળાનો તે અને ઉપરથી કહેવાય ને પોલીસવાળા કે નેતા કે જે કોઈ કર્મચારી અધિકારી, બધાયનો આમાં ઓલું ગણાય. એને હકીકતમાં જો બંધ કરવો હોય તો થઈ જાય પાછું. એને એમ નક્કી જ કરવું કે ભાઈ દારૂ બંધી એટલે દારૂ જ બંધી, તો થઈ જાય. મળે જ નહીં તો શું માણસો પીવે? દેશી બનાવે, ગમે ના બનાવે, પોલીસવાળાને ન ખબર પડે એવું બને? તરત 5 દીમાં ગમે માણસ ગોતી લે, ગમે એના દેશી દારૂ બનાવતા હોય તરત પકડીને પૂરી દે, સજા આપે, એટલે તરત બંધ થઈ જાય. ઓલા પછી શું પીવાવાળા ક્યાંય કાઢવાના? મળે જ નહીં, ન પીવે ને, મળે નહીં તો ન પીવે, એવું થાય. પણ થોડીક બધાને ધ્યાન દેવી પડે. પણ પિતા હશે એ મને કહેતા હોતા નહીં છે, કાંઈક બોલતા હશે, કારણ કે એ એમ કે ભાઈ તારું શું જાય, ક્યાં તાર બાપનો પીવી સીવી, કે ક્યાં તાર લઈ દેવો પડે, ક્યાં તાર પૈસાનો પીવી, એ બધી વાત થાય છે. તમે પીતા હોય મને કાંઈ વાંધો નથી, પણ મને એમ તો થાય ને નવા સડે ને, નવા માણસો સડે એ વાંધો છે. જૂના જે પીતા હોય એ પછી એને હારે વ્યૂ જાય, પણ નવા સડતા જાય. અત્યારની યુવાન પેઢી ઘણાય પીવા માંડ્યા છે, એટલે તમને એમ થાય કે એમાં શું થઈ ગયું એમ થાય, પણ એવું નથી. એ દારૂ વસ્તુ એવી છે, તમારે તમારા મગજ ઉપરથી કંટ્રોલ પીવો ત્યારે વિયો જાય. પછી તમને ભલે ખબર હોય થોડી ઘણી, તમે ન કરવાનું કરતા હો, ન બોલવાનું બોલતા હો, એટલે તમારે જે સારા કામ કરવાનું થાય નહીં તમારાથી. એટલે આવું બધું ઓછું કરો તો સારું, અને કાં છૂટ આપી દો તો, કારણ કે ગુજરાત ઉપર દારૂબંધી છે, પણ ગુજરાતના માણસો જ રહે છે ઓલરેડી ગુજરાતમાં, પીવે છે તે જ તે. તો પછી એમ કરાય કે છૂટ આપી દેવાય, પણ છૂટ પાસ પોલીસવાળા ન દેવા દે, કારણ કે તો પાછું મટીરિયલ આવતું બંધ થઈ જાય ને. કારણ કે ઠેઠ અંદર બીજા રાજ્યમાંથી પ્રવેશ કરવાથી માંડીને વેચાય ત્યાં સુધી એને મળતું હોય, એટલે એ ન કરવા દે પાછા કે છૂટ થોડી દેવાય તો માણસો બગડી જાય. આમ ભલે ને બગડેલા જ છે, તો ખાલી છૂટ આપી દો. બીજા રાજ્યમાં છૂટ જ છે ને, પીવે જ છે ને. નથી જે પીવાના એ તમે છૂટ આપો તો એ નથી પીવાના, અને જે પીવાના છે એ તમે પછી ગમે એમ કરશો ને આવું એટલે એ પીવાના જ છે, એટલે છૂટ આપી દો, કામ પતે. કારણ કે તમારે પછી આ સસ્તો જ મળે બીજાને બિચારાને, પીતા હોય એને સસ્તો મળે. કારણ કે તમે પ્રવેશ કરાવો મોટા ખટારા, ત્યાંથી તમે હપ્તો લ્યો એટલે મોંઘો થયો. પછી જે બુટલેગરો હોય એ આમ વિતરણ કરે નોખી નોખી જગ્યાએ, એટલે પછી એ ભાવ ચડાવે એટલે પાછો મોંઘો થયો. ત્યાંથી ઠેઠ છેવટે ગામડામાં આવે બસાવતા બસ એમ તો પાછા બીજા બીતા લાવે, એમ કંઈ હાવ એવું નહીં, એમ તો પાછા બીવે હેરાફેરી કરવામાં, એમ આપને દેખાડે કે અમે જો આમ ખાનગીમાં મળે એમ બીતા બીતા. એટલે પછી ના પાછો મોંઘો થયો. પછી આ પીવાવાળા બિચારા એક તો કોણ હોય, મધ્યમ વર્ગવાળા ઝાઝા હોય અને નાના માણસો વધારે હોય પીવાવાળા, મોટા હોય પણ એ એની પૂરતું એને આવક હોય એટલે વાંધો ન આવે. પણ ખાલી આ નાના માણસો વધારે થાય. એક તો બે ત્રણેયનું કામ કરતા એમાં હોનો જ પી જાય, એટલે છૂટ આપી દો એને સસ્તું મળે. તો એવું જ નથી આપણે ગુજરાત પહેલું રાજ્ય છે દારૂની છૂટ આપી દીધી, મળે જ છે ઓલરેડી. ભારત દેશમાં ઘણા રાજ્યોમાં છૂટ જ છે ને, તો ગુજરાત એક વધારે. અમુકનું ઓલામાં ગણાવવું, દારૂબંધી છે છતાંય પીવામાં પહેલા નંબરે આવે, એમ કરતાં છૂટ હોય તો ઉપાધિ જ નહીં ભાઈ, ના છૂટ છે પીવો પીવે, કંઈ ટેન્શન તો નહીં. એ પછી ઓલું છૂટ હોય ને તો એ એને એમ થાય કે હમણાં પી લઈશું, હવે ક્યાં ઉપાધિ છે, હવે ગમે ત્યારે મળી રહે. તો અમુકનું ઓછું થાય, તમે ટ્રાય કરો, છૂટ આપી દો. કારણ કે દારૂબંધીમાં જ તમે ટ્રાય કરી જોઈએ, આટલા વર્ષ દારૂબંધી જ છે તો કાંઈ ઓછો થયો નહીં, તો હવે છૂટ આપીને ટ્રાય કરો.
ભલે ઘણાને ઓલું લાગશે કે ભાઈ છૂટ થોડી દેવાય તો બધા પીશે, ન પીવે. નથી જે પીવાના, જેને એ વ્યસન નથી કરવું એ નથી જ પીવાના. આ મારો વિચાર છે, પછી તમને જેવો વિચાર આવતો હોય એવો. મને એવું મારું મગજ કે જે નથી પીવાના એ ન જ પીવે, સ્વીટ હોય કે દારૂબંધી હોય. અને જેને એમાં સડવું છે તો એ ટ્રાય કરવાના જ છે ગમે રીતે, કારણ કે મળે છે ને પાછું. દારૂબંધી હકીકતમાં જ રાખવી હોય તો હાંસી રાખો જ, તો દારૂબંધી રાખો, એમ જ હોય ને. હા, તો દારૂબંધી રાખીને પીવાનો મળે છે અને બીજા ધરાય છે, બુટલેગરો, અધિકારીઓ એમ. એટલે એ ન થવું પડે એવું મારું મગજ કે હું ગુજરાતમાં રહું છું એટલે મને તો એવું થાય થોડુંક, પછી બધાને જે લાગતું હોય આવું મારો વિચાર હતો એટલે મેં તો કહી દીધો. અને થોડુંક એ કે કોઈ પણ ધાર્મિક જગ્યાએ કોઈ કથાકાર હોય, કલાકાર હોય, ગમે એ હોય, બધાય જે મોટા નામ છે જાણીતા, અને એને આ બાજુ થોડુંક પ્રકાશ પાડવો જોઈએ દારૂબંધી ઉપર, થોડુંક કહેવું જોઈએ અધિકારીઓને, નેતાઓને, તમારું માને વધારે, તમારી પાસે ફોલોવર્સ ઝાઝા હોય, એટલે એને પણ આપણી પ્રાર્થના છે થોડીક એ બાજુ પ્રકાશ પાડે. બસ આવું હતું મગજમાં એટલે કહી દીધું. જો દારૂબંધી થઈ જાય હકીકતમાં તો સારું, તો સારું કહેવાય, તો બધા માટે ફાયદો છે અધિકારી સિવાય. હા, એને નો જ ફાયદો થાય ને, એને પૈસા બંધ થાય આવતા, પબ્લિક માટે ફાયદો છે. અને કાં છૂટ આપી દો તોય પબ્લિક માટે ફાયદો છે, તો અધિકારીઓ માટે નુકસાન છે, તો ખાનગી પૈસા ન મળે, હપ્તા ન મળે, એટલે એવું બધું છે. પણ એ આપણે કેવી છે હવે જો આવી રીતે એમના બધાય વાતચીત કરે ને બધું આવી રીતે કાંઈક આંદોલન થાય તો થાય પાછી વસ્તુ. માણસો જોઈએ ઝાઝા, અને તમારે એકલાનું તો હાલે નહીં, તમે એકલા કાંઈ પણ બોલવા જાવ તો તમને ભરી જાય, ગુલામ હોય એમ. આવું બધું છે. સારું, તો આ બધું જે કહેવાનું હતું કહી દીધું. તમને જે લાગ્યું હોય આ મારા મગજની વાત છે, તમને જે મગજમાં ઉતરે તમને મુબારક. મને આ ઉતર્યું એટલે મેં કીધું, કારણ કે આપણે કાંઈ પીતા નથી અને પીવાના નથી, એટલે આપણે બોલીએ છીએ. તો બધાને જય માતાજી, જય ગુજરાત, જય હિન્દ, જય ભારત.